તો હાલો મિત્રો, જે પરિક્રમા બંધ રહી છે એના કારણે ભવનાથમાં કેટલી ટ્રાફિક છે એ જોવા માટે અમે અત્યારે નીકળીએ છીએ. તો તમે પણ વિડીયોમાં બના રહેજો, એટલે તમને પણ જોવા મળશે કે ભવનાથમાં કેટલી ટ્રાફિક છે. જો કે આ તુલસી વિવાહ પણ છે નાઇટમાં ને ભવનાથમાં ટ્રાફિક પણ બહુ હશે, તો એ જોવા માટે વિડીયોમાં બના રહેજો છેક સુધી. જે દુકાનો બુકાનો છે એ તો બધું હજી ચાલુ જ છે અને જે પરિક્રમા બંધ રહી છે એટલે ટ્રાફિક આજે ભવનાથમાં છે. જે લોકો આવી ગયા હોય, જે ફરવા આવી ગયા હોય એ તો આવી જ જશે, એટલે એની ટ્રાફિક છે ભવનાથમાં જ. અને ભવનાથ મંદિર તરફ આપણે જઈએ છીએ તો એ બાજુ પણ આપણે કેટલીક ટ્રાફિક જોવા મળે છે. આ બધી ટ્રાફિક જે પરિક્રમામાં લોકો નથી ગયા ને એની છે. તો આ રીતના માણસોની ટ્રાફિક આપણને જોવા મળે છે. તો ભવનાથ મહાદેવ મંદિરમાં આ રીતની ટ્રાફિક છે. તો આ છે મુરગી કુંડ અને ભવનાથ મહાદેવ મંદિરે તો માણસો ઘણા બધા જોવા આપણને મળ્યા અને આ મુરગી કુંડના પણ તમને દર્શન કરાવી દઉં. કે બહુ ટ્રાફિકને લીધે, બહુ ટ્રાફિક હતી એટલે મંદિરમાં અંદર હું તમને દર્શન નથી કરાવી શક્યો, કારણ કે બહુ ટ્રાફિકને કારણે મોબાઈલ બંધ કરાવ્યા હતા બધાના, એટલે દર્શન નથી કરાવી શક્યો.
તો કાંઈક આ રીતનો માહોલ છે ભવનાથ મહાદેવ મંદિરનો. બજારમાં જવાની કોશિશ કરીએ, કેટલુંક આપણને નવું જોવા મળે છે. જેમ કે તમને ખબર જ હશે બધાને કે ટ્રાફિક આ પરિક્રમા બંધ રહી એની ટ્રાફિક છે. તો કાંઈક આ રીતનો નજારો છે અત્યારે ભવનાથનો.
પૈસા લઈને આવ્યું પાછા આવ્યું ને.
આપણે બહુ આગળ જતા નથી, પણ જ્યાં જઈએ ના ટ્રાફિક છે, ટ્રાફિક તો છે જ. જ્યાં જઈને ટ્રાફિક તો છે જ. બધે ઘણા ખરા અન્નક્ષેત્ર ચાલુ પણ છે કે જ્યાં પબ્લિક આવી ગયું છે એને હસવાઈ રહી એમ. તો કાંઈક આ રીતનો ભવનાથનો માહોલ છે. મિત્રો, અહીંયા જય ભોલેનાથ સાર્વજનિક અન્ન ક્ષેત્રમાં બહુ મસ્તનું જમણવાર છે. અમે જમ્યા છે અને એક થોડા ઘણા અન્નક્ષેત્ર ચાલુ છે, બહુ ઝાઝા અન્નક્ષેત્ર ચાલુ નથી. તો હાલો થોડો ઘણો અંદરનો નજારો પણ તમને બતાવું. આ રોડને કાંઠે જ છે. જમણવાર બહુ સરસ છે, જમણવાર ચાલુ પણ છે અને ભજન ભજન બધું ચાલુ છે આજ. તો હાલો ભજન કલાકાર તરફ પણ લઈ જાઓ.
આ જેમ રાસ બને ને રમવું છે રાસ મારે ફૂલની ગલીઓમાં આખરે નથી રે મુજાવું ઘડવૈયા
જમણવાર પણ ચાલુ હતું ને જમણવાર જો આવું છે. હસુભાઈ ચોંટી ગયા છે. હસુભાઈ, હા, હોતી જો ચોંટી ગઈ. કેવું છે? હવે હું શરૂઆત કરી દઉં થોડીક જમવાની, લે તો મારું શૂટિંગ લઈ. મિત્રો, બહુ મસ્તનું જમણવાર છે, જોવો તમે. બસ હવે બંધ કરી દો.